નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે નાયબ મુખ્યમંત્રી તરીકે ચાર્જ લીધા બાદ હર્ષ સંઘવીએ પ્રથમ નિર્ણય મહત્વનો લીધો છે, તેના વિશે આપણે વાત કરવાના છે મિત્રો. ST વિભાગના તમામ કર્મચારીઓને તહેવાર પૈકી એડવાન્સ તરીકે રૂપિયા 10,000ની સહાય આપવામાં આવશે મિત્રો. ગુજરાત સરકારના ST વિભાગના તમામ કર્મચારીઓને 10,000 તહેવાર આગળ આપવામાં આવશે. તેના વિશે આપણે વાત કરીએ તો નાયબ મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળવાની સાથે જ હર્ષ સંઘવીએ તેમના હસ્તકના વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓને સાથે સતત બેઠક યોજી કામગીરી સમીક્ષા શરૂ કરી છે મિત્રો. ત્યારબાદ મિત્રો, ગુજરાતના રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ GSRTCના ઉચ્ચ અધિકારીઓ સાથેની પ્રથમ બેઠકમાં જ મિત્રો, નિગમના કર્મચારીઓના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. દિવાળી તહેવારની એક્સ્ટ્રા બસ સંચાલન નિગમના તમામ કર્મચારીઓને 10,000 એડવાન્સ અપાશે મિત્રો. રાજ્યના નાગરિકોને સમયસર અને સુદૃઢ પરિવહન સેવા પૂરી પાડવાનો રાત દિવસ કાર્યરત નિગમના 36,000થી વધુ કર્મચારીઓ માટે નાયબ મુખ્યમંત્રીએ તહેવાર એડવાન્સની રકમમાં બમણો વધારો કરવાની જાહેરાત કરી છે મિત્રો. અગાઉ મિત્રો વાત કરીએ તો આ ફિક્સ પગારના કર્મચારીઓને માત્ર 5,000 સુધી તહેવાર એડવાન્સ મળતી હતી. હવે તેનો વધારો કરીને નિગમના તમામ કર્મચારીઓને 10,000 તહેવારોના એડવાન્સમાં આપવામાં આવશે. આ નિર્ણયથી હજારો પરિવારોને સીધો લાભ અને તહેવારોની ઉજવણી વધુ સુખદ બની રહેશે.